અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને આપણને બધાને ચાલુ વરસાદે રોડ, રસ્તા અને શેરીઓમાં ફરવા જવાની અને વરસાદમાં નાહવાની ઈચ્છા થતી હોય છે, અથવા તો ચાલુ વરસાદે કોઈ કામથી બહાર જવાનું થતું હોય છે, ત્યારે કડાકા ભડાકા સાથે થતી વીજળીની બીક આપણને સૌને સતાવતી હોય છે. આમ તો એવું કહેવામાં આવે છે કે એક લાખ વખત વીજળી પડે ને એમાં એક વખત માણસ પર પડે છે. એક લાખમાંથી એક વાર જે માણસ પર વીજળી પડે છે ને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ અને વીજળી કેવી રીતે થાય છે તે જાણીશું આ વિડીયોમાં. સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે આ વીજળી કેમ થાય છે. વાદળમાં નાના નાના પાણીના ડ્રોપ્સ એટલે કે પાણીના ટીપા હોય એ તો આપણને બધાને ખબર જ હોય છે. આ વાદળાઓ ખૂબ જ ઊંચાઈ ઉપર હોય છે, જેને કારણે ત્યાં ટેમ્પરેચર ઓછું હોય છે, એટલે કે એ પાણીના ડ્રોપ્સ નાના નાના બરફના ક્રિસ્ટલમાં બદલાઈ જાય છે. આ બરફના વાદળાઓ હવાના કારણે એકબીજા સાથે અથડાય છે, જેના લીધે ઘર્ષણ થાય છે અને તેમાં સ્ટેટિક કરંટ પેદા થાય છે. બીજા શબ્દોમાં કહું તો ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય છે, જેને વીજળી થવી કહેવાય છે. વીજળીનું ચમકવું અને પડવું આ બંને અલગ વસ્તુ છે. જો વીજળી આકાશમાં રહે તો તે વીજળી થવી કહેવાય છે અને જો વીજળી નીચે ધરતી તરફ આવે અને અથડાય તો તેને વીજળી પડવી કહેવાય છે. તો ચાલો જાણી લઈએ કે આ વીજળી પડે છે કેવી રીતે. સ્ટેટિક કરંટમાં પોઝિટિવ અને નેગેટિવ બંને પ્રકારના કરંટ હોય છે, એટલે વાદળામાં પણ આ બંને કરંટ હોય છે. જ્યારે વાદળા અથડાય છે ત્યારે તેમાં કરંટ પેદા થાય છે. આ કરંટનો પોઝિટિવ ચાર્જ ઉપરના ભાગમાં હોય છે અને નેગેટિવ ચાર્જ નીચેના ભાગમાં હોય છે. હવે આ નીચે રહેલો નેગેટિવ ચાર્જ પોઝિટિવ ચાર્જને શોધતો હોય છે, કારણ કે નેગેટિવ ચાર્જને ડિસ્ચાર્જ થવા માટે પોઝિટિવ ચાર્જની જરૂર પડે છે. આપણી પૃથ્વી પણ પોઝિટિવ ચાર્જ છોડે છે, જેના કારણે અસંતુલન સર્જાય છે અને વાદળાનો નેગેટિવ ચાર્જ પૃથ્વીના પોઝિટિવ ચાર્જ તરફ ખેંચાય છે. આ વાદળનો નેગેટિવ ચાર્જ જ્યારે પૃથ્વીના કોઈ પણ ભાગ ઉપરથી ડિસ્ચાર્જ થાય છે તેને વીજળી પડવી કહેવાય છે. હવે એ જાણી લઈએ કે આ વીજળી જ્યારે પડે છે ત્યારે તે કેટલી ઘાતક હોય છે. આ વીજળી જ્યારે પડે છે ત્યારે તેની તાકાત દસ કરોડ વોલ્ટ જેટલી હોય છે. આકાશમાંથી પડતી વીજળીનું તાપમાન સૂર્યની સપાટીથી પાંચ ગણું વધારે એટલે કે ત્રીસ હજાર સેલ્સિયસ ડિગ્રી હોય છે.
વીજળીનો ચમકારો પહેલા અને અવાજ પછી સંભળાય છે, કારણ કે અવાજ કરતાં પ્રકાશ ખૂબ જ ઝડપથી ગતિ કરે છે, જેના લીધે પહેલા પ્રકાશ અને પછી અવાજ સંભળાય છે. હવે જાણી લઈએ કે વીજળી પડવાથી કેવી રીતે બચી શકાય. વીજળી મોટા ભાગે ઊંચા સ્થળ પર પડતી હોય છે, જેમ કે મોટા વૃક્ષો, પહાડો, જેટલી ઊંચાણવાળી જગ્યા હોય ત્યાંથી દૂર રહો. વરસાદી વાતાવરણમાં વૃક્ષ નીચે આશરો લેવો જોઈએ નહીં. જો તમારી આજુબાજુમાં કોઈ ઝાડ છે તો ઝાડની જેટલી ઊંચાઈ છે તેનાથી ડબલ, એટલે કે દસ ફૂટનું ઝાડ છે તો વીસ ફૂટથી વધારે દૂર થઈ જાઓ. તમે જો ટ્રાવેલિંગ કરી રહ્યા છો તો બસ અથવા તો કારને ઊભી રાખી દો અને બારીના કાચ બંધ કરી દો. બસ અથવા તો કારની સીટ સિવાય કોઈ વસ્તુને અડશો નહીં. જો કાર ઉપર વીજળી પડે છે તો તે કાર ઉપરથી સીધી નીચે ધરતીમાં જતી રહે છે. જો તમે ઘરની અંદર છો તો બારી બારણા બંધ રાખો. પાણીના નળને તેમજ ઇલેક્ટ્રિસિટી સ્વિચને અડશો નહીં. તો કેવી લાગી આ માહિતી કોમેન્ટ અવશ્ય કરશો. આવીને આવી અવનવી માહિતી જોવા, જાણવા અને સમજવા માટે વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.